સુરક્ષા દળો દ્વારા એકે ફોર્ટી સેવન સહિત અનેક શસ્ત્રો ઝડપાયા, માઓવાદી તનતોડ માળખાને મોટો આંચકો. છત્તીસગઢના બસ્તર વિસ્તારમાંથી એક મહત્વપૂર્ણ માઓઅવાદી દંપતીએ સ્વેચ્છાએ આંધ્રપ્રદેશના ડીજીપી હરીશકુમાર ગુપ્તા સમક્ષ આત્મસમર્પણ કર્યું છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર, આ દંપતી ઘણા હિંસાત્મક ઘટનાઓમાં સામેલ હતું અને છત્તીસગઢ તેમજ આંધ્રપ્રદેશમાં માઓઅવાદી પ્રવૃત્તિઓમાં મહત્વની ભૂમિકા ભજવી હતી. આ સાથે સુરક્ષા દળોએ વિસ્તારે સફળ એન્ટી નક્સલ ઓપરેશન ચલાવ્યું હતું, જેમાં એકે ફોર્ટી સેવન, એસએલઆર તેમજ અન્ય ભારે હથિયારો અને જીવતો ગોળા બારૂદ ઝડપવામાં આવ્યો છે, જે માઓઅવાદી તનતોડ માળખા માટે મોટો ઝટકો માનવામાં આવે છે. પ્રશાસને આત્મસમર્પણને આવકાર્યું છે અને જણાવ્યું છે કે આવી ઘટનાઓ માઓવાદી સંગઠનોને નબળા બનાવે છે તથા વધુ લોકોને મુખ્ય પ્રવાહમાં જોડાવા પ્રોત્સાહન આપે છે. સરકાર અનુસાર આત્મસમર્પિત દંપતીને પુનર્વસન નીતિ અંતર્ગત સહાય મળશે અને આશય પક્ષ ઘોષણા કરવામાં આવી છે કે એવી કામગીરી વિસ્તારોમાં શાંતિ અને સુરક્ષા માટે મહત્વપૂર્ણ છે.